શ્રી સાઈ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા અમદાવાદના સીટીએમ ખાતે આવેલ સુખશાંતિનગરમાં ગિરનારી ખીચડીનું વિતરણ વિનામૂલ્યે ટ્રસ્ટ દ્વારા અમાસ નિમિત્તે કરવામાં આવે છે. ચટાકેદાર ગિરનારી ખીચડી ખાવી હોય તો પહોંચી જજો. અમદાવાદના સીટીએમ ખાતે આવેલ સુખશાંતિનગરમાં શ્રી સાઈ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા ગિરનારી ખીચડીનું મફત વિતરણ અમાસના સાંજે 5:30 કલાકે શરૂ થઈ જાય છે, જેમાં દરેક સમાજના વ્યક્તિઓ ખીચડીનો લાભ લે છે. આ ખીચડીની વાત કરીએ તો દરેક પ્રકારના શાકભાજી, જેમાં ગાજર, રીંગણ, કોબીજ, ટામેટા, લીલા વટાણા અને બટાકા અને મકાઈ સરસ સમારીને ખીચડીમાં એનો ઉપયોગ કરવામાં આવે છે. આ તમામ કામ સંસ્થાના સ્વયંસેવકો દ્વારા, જેઓ સિનિયર સિટીઝનો છે, તેઓ કરે છે. સંસ્થાના સંચાલક સીતાબેન રબારી વધુમાં જણાવે કે તેઓ આ પ્રેરણા ગિરનારી ખીચડીનું વિતરણ વિનામૂલ્યે કરવાનું સંગમદાસ બાપુ હરિ આશ્રમ દ્વારા જણાવ્યું અને આ કાર્ય તેઓ ઘણા વર્ષોથી ચાલુ રાખે છે, જેમાં 600થી વધારે લાભાર્થીઓ આનો લાભ લે છે.
અત્યારે આપણે અમદાવાદ શહેર પૂર્વ વિસ્તારમાં સીટીએમ ખાતે આવેલા છે અને અહીંયા સીટીએમ ખાતે સુખ શાંતિ નગર આવેલું છે. આપણે જોઈ શકીએ છીએ, અહીંયા જે શ્રી સાંઈ સાર્વજનિક ટ્રસ્ટ છે તેના દ્વારા ગિરનારી ખીચડીનું વિતરણ કાર્યક્રમ રાખવામાં આવ્યું છે, જે દર અમાસે રાખવામાં આવે છે. ખાસ કરીને આપણે જોઈ શકીએ છીએ, નાના છોકરાથી માંડીને ઘરડા તમામ બાળકો અહીંયા ખીચડી દર અમાસે જે પ્રસાદી આપવામાં આવે છે તેનું વિતરણ અહીંયા કરવામાં આવે છે. અહીંયા જોઈ શકાય છે, ઘણી માત્રામાં લોકો આવી રહ્યા છે, સાથે સાથે ખીચડીનું વિતરણ બી ચાલી રહ્યું છે. અને અહીંયા આપણી જોડે ટ્રસ્ટના જે મેનેજિંગ ડાયરેક્ટર છે એમની જોડે વાત કરીશું. સીતાબેન, તમારું સ્વાગત છે અને શું છે તમારો કાર્યક્રમ આજનો દિવસે?
આજે આ ખીચડી વિતરણ કરીએ છીએ, પણ આમ તો અમે એક વર્ષ દોઢ વર્ષ જેવું થયું. એટલે એક બાપુને ત્યાં અમે ગયા હતા બડોદરા પાટિયા, તો બાપુએ અમને એમ કીધું કે તમે અમાસની ખીચડી વિતરણ કરો. એટલે અમે અમાસની ખીચડીનું વિતરણ કરીએ છીએ, ત્યારથી કરીએ છીએ. એ બાપુએ આવી ગયા બે વાર અહીંયા, આપણે અહીંયા સ્વાગત એનું રાખ્યું હતું.
ખીચડીની અંદર શું શું તમે કેવી રીતે બનાવો છો અને શું શું કઈ?
અમે બનાવીએ છીએ, બધા બેનું બધા બેસીને શાક સુધારે, બધી જાતનું શાક નાખીએ, કોઈ શાક કંઈ બાકી ન રહે, બધું શાક નાખી અને પછી વઘારીએ શાક.
જેમ કે કયા કયા શાકભાજી આવે,
શાક થોડુંક ચડી જાય ને પછી ખીચડી નાખીએ, એટલે ખીચડી ચડી જાય એટલે પછી કંઈ.
કયા કયા શાકભાજી નાખવામાં આવે?
એમાં તો જો ગાજર આવે, પછી દૂધી આવે, બટેટા આવે, ટમેટા આવે, મરચાં આવે, લીલા ધાણા આવે, રીંગણા આવે, બધી જાતની શાકભાજી આવે.
અને આ જે કાર્યક્રમ છે એની અંદર કેટલા લોકોને તમે વિતરણ કરો છો?
મકાઈ આવે. અમે 600 જેવા તો જમે છે હો.
હા, 600 જેવા જમે.
તો આપણે જેમ સાંભળ્યું તેમ અમદાવાદ શહેરની અંદર આવી રીતે દર અમાસે ખીચડીનો કાર્યક્રમ રાખવામાં આવે છે, જેની અંદર દરેક પ્રકારના શાકભાજી નાખવામાં આવે છે. ત્યારબાદ ચટાકેદાર જે ગિરનારી ખીચડી છે એનો પ્રસાદ વિતરણ કરવામાં આવે છે દર અમાસે, અને શ્રી સાંઈ સાર્વજનિક ટ્રસ્ટ દ્વારા આ કાર્યક્રમ દર અમાસે રાખવામાં આવે છે. કેમેરામેન ગૌતમ યાદવ સાથે જોએલ મેકવાન, Divyang News, અમદાવાદ.